ભરૂચના નેત્રંગ પંથકમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરતા માત્ર 8 કલાકમાં 2.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ભારે વરસાદને કારણે નેત્રંગ વાલિયા રોડ પર આવેલી સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજના માર્ગ પર પાણી ફરી વળતા 200થી વધુ વિદ્યાર્થી તથા સ્ટાફ ફસાયા હતા. સ્થાનિક તંત્ર હરકતમાં આવ્યું અને ગ્રામ પંચાયતના 2 ટ્રેક્ટરોની મદદથી તમામ વિદ્યાર્થીઓને સ્ટાફને હેમખેમ બહાર કાઢવામાં આવ્યા હતા. ભારે વરસાદને કારણે નદીઓમાં ઘોડાપુર જેવી સ્થિતિ સર્જાઈ, જ્યારે 3 ડેમ ઓવરફ્લો થયા છે. હાલ તો સમગ્ર પંથકમાં વરસાદી માહોલ યથાવત છે.
અને કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓ એમનો જે અવર જવરનો રસ્તો છે એ બ્રિજ પરથી નાનો પુલ હોય ત્યાંથી પાણી પસાર થતું હતું. એના સમાચાર તાલુકા કક્ષાએ મને જાણ થઈ એટલે તરત હું મારી તાલુકાની ટીમ સાથે ત્યાં સ્થળ પર પહોંચી રેસ્ક્યુની કામગીરી હાથમાં ધરી. રેસ્ક્યુની કામગીરીમાં નેત્રંગ ગ્રામ પંચાયતના સરપંચશ્રી તેમજ અમારા તાલુકાના આગેવાનશ્રીઓ અને મામલતદાર ઓફિસની ડિઝાસ્ટરની ટીમ, નાયબ મામલતદારશ્રી અને એમનો સ્ટાફ તે પણ ત્યાં પહોંચ્યો. પોલીસ સ્ટેશનમાંથી પણ સ્ટાફ આવીને તમામ વિદ્યાર્થીઓને સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને આ કામગીરી પાર પાડેલ અને મુશ્કેલીમાં ફસાયેલ વિદ્યાર્થીઓને સમયસર અમે બહાર કાઢી શક્યા છે. એ બદલ તાલુકાની તમામ ટીમ ખૂબ મદદરૂપ થઈ છે. નેત્રંગ ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને મામલતદાર ઓફિસ અને પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીના માધ્યમથી આ રેસ્ક્યુ અમે પાર પાડી શક્યા છીએ.